નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
છાણી પોલીસ સ્ટેશનમાં છેલ્લા કેટલાય સમયથી અગિયાર જેટલા વિવિધ દારૂના ગુનાઓમાં પકડાયેલ દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો. આ દારૂના જથ્થાનો નાશ કરવા માટે કાનૂની પ્રક્રિયા ચાલુ હતી, જે પ્રક્રિયા પૂર્ણ થતાં કોર્ટના આદેશ અનુસાર પ્રોહિબિશનના અધિકારી તથા પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ભાયલી નજીક આવેલ ખુલ્લા મેદાનમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. આ દારૂનો જથ્થો અંદાજે બે કરોડ ઉપરાંતની કિંમતનો હોવાનું પોલીસ અધિકારી દ્વારા જાણવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ માહિતી આપતા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે
આજરોજ છાણી પોલીસ સ્ટેશનના કુલ અગિયાર ગુનાના એક લાખ બત્રીસ હજારથી વધારે બોટલ અને બે કરોડ બાવન લાખ જેટલા દારૂના મુદ્દામાલ સંદર્ભે જવાહરનગર પોલીસ સ્ટેશનના કોયલી ચેકપોસ્ટ પાસે એનો મુદ્દામાલ નાશની પ્રક્રિયા ચાલુ છે. અમારી સાથે અત્યારે એસડીએમ, નશાબંધી અધિકારી અને અમારા એસીપી એ ડિવિઝન જે છે સાથે છે. અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
આશરે સાહેબ, કેટલો માલનો દારૂનો નાશ થયો?
આશરે બે કરોડ અને બાવન લાખ જેટલા મુદ્દામાલનો કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે અને એ અનુસંધાને કુલ અગિયાર ગુના જે છે એનો બે કરોડ બાવન લાખથી વધારે મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે.
ઓકે સાહેબ.
Subscribe now and press the bell icon. Never miss an update.